નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. શ્રોતા મિત્રો, શું જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમને બગાસા આવે છે, તમારી આંખમાં આંસુ આવે છે, તમારા શરીરમાં ધ્રુજવા લાગે છે અને આ સ્થિતિમાં તમને પણ ખૂબ જ સારું લાગે છે. જ્યારે તમારી સાથે આ વસ્તુઓ થવા લાગે છે ત્યારે તમને વધુ પૂજા કરવાનું મન થાય છે. દેવી દેવતાઓના પ્રત્યે તમારામાં મનમાં વધુ શ્રદ્ધા, ભક્તિ, પ્રેમ ભાવ વધે છે. તો પછી બગાસા અને આંસુ આંખમાં કેમ આવે છે? તેનું કારણ શું છે? તમારા પર કોઈ નકારાત્મક શક્તિનો પ્રભાવ છે જેના કારણે તમારી આંખમાં આંસુ આવે છે અથવા તમને બગાસા આવે છે? ઘણા લોકો એવું વિચારીને પૂજા અધૂરી છોડી દે છે, જેના કારણે તે પૂજાનું ફળ તેમને મળતું નથી, તે પણ તેમને પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આજના વિડીયોમાં માધ્યમથી તમને જણાવીશું કે તમને પૂજા કરતી વખતે બગાસા આવે છે, આંખમાંથી આંસુ આવે છે, તેનું કારણ શું છે, કુળદેવી માતાની કેવા સંકેતો આપે છે. તો મિત્રો, આ બધી વાતોને જાણવા માટે આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને મિત્રો તમે આ પૂરી વાત સમજી શકો. અને મિત્રો, અધૂરું જ્ઞાન નુકસાનકારક સાબિત થાય છે. માટે મિત્રો, આપને જણાવીએ કે પૂજા અર્ચના વંદના કરતી વખતે કેમ આવે છે બગાસા અને આંસુ. તો મિત્રો, સૌ પ્રથમ પહેલાં તમે ધ્યાનથી સાંભળો કે બગાસું આવવું કે આંખમાંથી આંસુ આવવા કોઈ રીતે નકારાત્મક અસર નથી, કોઈ ભૂત પ્રેત નથી, અવરોધ નથી. તમારા શરીરમાં કોઈ ભૂત પ્રેત નથી જેના કારણે તમે બગાસું ખાઓ છો. બગાસું આવવાનું મુખ્ય પહેલું કારણ એ છે કે જો તમે દેવી દેવતા પ્રત્યે સંપૂર્ણપણે ધરાવો છો, પછી ભલે તમે તમારા મનપસંદ દેવી દેવતા સાથે વાત કરતા હો કે પછી તેમની મૂર્તિ કે તેમની એમની કોઈ તસવીર હોય, તમે કોઈ પણ દેવી દેવતા સામે બેઠા છો અને તમે દેવી દેવતા સાથે સંબંધ બાંધો છો, તમે દેવી દેવતા સાથે પિતાનો સંબંધ બાંધો છો અથવા માતાનો બનાવો છો, તમે દેવી દેવતા સાથે સંબંધ બંધાવવાનું ચિત્ર તમારા મનમાં જાય છે. જ્યારે તમને તેમની તન મનથી સેવા કરો છો, તમારી આંખમાં આંસુ આવી જાય છે. એવું થાય છે કે તમે તમારા મનથી બધી જ આ વાત એમને કહો છો, જે કંઈ પણ હોય તે તે બધા વિવાદો કહે છે. અને એવું પણ ઘણા લોકો સાથે થાય છે કે જ્યારે તેઓ આવા સ્થિતિમાં પહોંચે છે ત્યારે તેમને આનંદ અનુભવે છે, તેમની આંખમાં આંસુ આવે છે. પછી જ્યારે તેઓ પોતાની દર દેવી દેવતા સમક્ષ મૂકે છે, જો તેઓ તેમની સમક્ષ સમસ્યા બંધ કરે છે તો તેમને તેમના મનમાં જે છે તેનો ઉકેલ મળે છે. પછી તમારી લાગણી છે, તમારી પાસે શ્રદ્ધા છે, તે શ્રદ્ધા સાથે તમારા મનમાં એ દેવી દેવતા પ્રત્યે એટલી લાગણી ઉત્પન્ન થાય છે કે તમારી આંખમાં આંસુ આવે છે.
તમને મિત્રો રડવાનું મન થાય છે અને બગાસા આવવા લાગે છે. તેના કારણ ઘણા કારણો છે, પણ તે સકારાત્મક છે, પણ કોઈ નકારાત્મક કારણો નથી. મિત્રો, જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો, તમે તમારા જ્ઞાન ચક્ર પર અન્ય કોઈ પણ ધ્યાન કેન્દ્રિત કરો છો. જો તમે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો એવા ઘણા વિચારો છે જે તમારી આસપાસ છે વસ્તુ પર અથવા તમારા ચક્ર પર, જ્ઞાન ચક્ર પર ફરતા રહે છે અને તમને વિવિધ વસ્તુઓ દેખાય છે જે તમારા વિચારો, સંબંધીઓ, પાડોશીઓ, તમે જે વસ્તુ બનાવવા જઈ રહ્યા છો તેના વિશે ઘણું વિચારી જુઓ અને સાંભળો છો. અને જ્યારે તમે ધીરે ધીરે ધ્યાન કરવાનું શરૂ કરો છો ત્યારે એક એવી સ્થિતિ આવે છે જ્યારે તમે તે સમયે તમારા જ્ઞાન ચક્ર પર સંપૂર્ણપણે અને ધ્યાન કેન્દ્રિત કરો છો. જો તમે પણ ધ્યાન કેન્દ્રિત કરતા સમક્ષ હો તો તમારું ધ્યાન તમારા જ્ઞાન ચક્ર પર કેન્દ્રિત થાય છે. તે સમયે તમને માથું ભારે થવું અથવા બગાસું આવી શકે છે. અને મિત્રો, બીજું કારણ એ કે તમારા જે ઈષ્ટદેવ સાથે ઊંડો સંબંધ બનાવો છો તો તમારી આંખમાં આંસુ આવી જાય છે. જો તમે કોઈ ચોકી પર ગયા છો કે જેના પર લોકોએ દેવી દેવતાઓની સવારી આવે છે, જેમ કે મા કાલીની સવારી, મા અંબેની સવારી અથવા તો અન્ય કોઈ દેવી દેવતાઓની સવારી તો હોય તમારે જોવું પડે છે. સવારે આવતા પહેલાં તમને મોટા બગાસા આવે છે, આંખમાં આંસુ આવે છે, તો પછી આવું કેમ થાય છે? કારણ કે મિત્રો, આપણું મૂલાધાર ચક્ર જે છે પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે. કોઈ પણ શક્તિ, સકારાત્મક ઉર્જા આપણા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા મૂલાધાર ચક્રને સૌથી પહેલાં સંપૂર્ણ રૂપથી જાગૃત કરે છે. એવું બને છે કે જ્યારે તમારા મૂલાધાર ચક્ર પર સકા સકારાત્મક તરંગો આવે છે, જ્યારે દેવી દેવતાઓના તરંગો તમારા મૂલાધાર ચક્રને કોઈ પણ રીતે સ્પર્શ કરે છે ત્યારે તે મૂલાધાર ચક્ર જાગૃત થઈ જાય છે અને ફરવા લાગે છે. જેના કારણે મિત્રો શું થાય છે કે જ્યારે દેવી દેવતાના તરંગો તમારા મૂલાધાર ચક્રને કોઈપણ રીતે સ્પર્શ થાય છે, જ્યારે ભજન ચાલતા હોય ત્યારે પણ બગાસા આવે છે. મિત્રો, મંત્રો જાપ કરતી વખતે પણ બગાસા આવે છે. સ્થાન પર જે સ્થાન પર તમે મંત્રો જાપ કર્યા હશો તે સ્થાન પર સકારાત્મક ઉર્જા ફરે છે અને જ્યારે તમે તે સ્થાને પાછા જાઓ છો ત્યારે તમને તેના કારણે તમને બગાસા આવતા રહે છે. મિત્રો, આવું કેમ થાય છે? કારણ કે જે દેવી દેવતાઓની શક્તિ છે તે તમારા મૂલાધાર ચક્રને આકર્ષિત કરે છે. આવી સ્થિતિમાં જો તમારે મૂલાધાર મુલાકાત મૂલાધાર ચક્ર છે, આવી સ્થિતિમાં જો તમારું મુલાકાત ચક્ર જાગૃત થઈ જાય તો તમને માથું ભારે થવું, આંખમાંથી આંસુ આવવા અને બગાસા પણ આવવા લાગે છે અને આવનાર સમયની ઘટનાઓ વિશે તમને પહેલેથી જ માહિતી મળી જાય છે. મિત્રો, તમારે જ્ઞાન ચક્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તો મિત્રો, આ તો વાત હતી એક બગાસા કેમ આવે છે. બાકી તો એવા ઘણા બધા કારણ છે. તમારા સાધના માર્ગમાં અનુભવવા આધારે કે પછી ભક્તિના આધારે કહી શકાય છે. પરંતુ મુખ્ય વાત એ જ છે કે જો કોઈ સાધક કે ભક્ત હોય છે, જો કોઈ ભક્ત વ્યક્તિ મંત્રનો જાપ કરી રહ્યો હોય તો અનુભૂત કારણ બગાસા આવે છે. સકારાત્મક ઉર્જા છે અને નકારાત્મક ઉર્જાથી મિત્રો તમને મૂળાધાર ચક્ર જાગે તો તમે બગાસું ખાવાનું શરૂ કરો છો. મૂળાધાર ચક્ર એવા લોકોમાં જાગૃત થાય છે જે જેઓ પોતાની જાતને નિયંત્રણ મંત્ર જાપ કરે છે અથવા નિરંતર પૂજા પાઠ કરે છે. જો તમે તેને જાગૃત કરવા માટે સતત ધ્યાન કરો છો તો ચોક્કસપણે મિત્રો તમારું ચક્ર જાગૃત થશે અને તમે દેવી દેવતાનું માનતા હશો, તેમના આશીર્વાદની કૃપા દૃષ્ટિ સદાયને માટે બની રહેશે. મિત્રો, હું આશા રાખું છું કે પૂજા પાઠ કરતા સમયે તમે બગાસું કેમ આવે છે તે તમને સમજાઈ ગયું હશે. અને મિત્રો, આ આ માહિતી બહેનો અને ભાઈઓ સુધી પહોંચે અને વધુ લોકો આ માહિતીનો લાભ લે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો. મિત્રો, ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય કુળદેવીમાં.